માવઠાના કહેર બાદ હવે ગુજરાત રાજ્યમાં ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. વહેલી સવારે અને રાત્રિના સમયે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. બદલાયેલા વાતાવરણ પાછળનું મુખ્ય કારણ ઉત્તર ભારતના રાજ્યોમાં શરૂ થયેલી હિમવર્ષા છે. માવઠાના કહેર બાદ હવે ગુજરાત રાજ્યમાં ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. હવામાન વિભાગે આગામી કેટલાક દિવસો ખૂબ જ ઠંડા રહેવાની આગાહી કરી છે. હિમાચલ પ્રદેશ અને કાશ્મીરના અનેક શહેરોમાં તાપમાન માઇનસમાં જતું રહ્યું છે, જેના કારણે ત્યાં કડકડતી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. લાહોલ સ્પીતિ જિલ્લાના તાબોમાં રાત્રિનું લઘુત્તમ તાપમાન -5.5 ડિગ્રી નોંધાયું હતું. ગુજરાતમાં ઠંડીનો કહેર. ઉત્તર ભારતમાં ઠંડીએ પોતાની રફતાર પકડી છે. છેલ્લા 48 કલાકમાં હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારોમાં હળવો વરસાદ અને હિમવર્ષા થઈ છે. ઉના, બિલાસપુર, હમીરપુર, ચંબા, કાંગડા અને મંડી જેવા જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીર જેવા પહાડી રાજ્યોમાં પણ હવામાન બદલાયું છે. જમ્મુ કાશ્મીરના પર્વતોમાં બરફ વર્ષા નોંધાઈ છે.